જય માતાજી મિત્રો. મિત્રો, વિડીયોનું ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે. તો એક નાનકડા ગામમાં એક છોકરો રહેતો, બહુ ગરીબ ઘર હતું. એટલા માટે તેણે અભ્યાસ વચ્ચે ચાની દુકાન ખોલી. લોકો કહેતા, ચાની દુકાનમાં બેઠો છે, આમાંથી શું મળશે? પણ એ છોકરાને વિશ્વાસ હતો, નાનું કામ નથી, નાની વિચારધારા હોય છે. એ દરરોજ ગ્રાહકોને હસતા ચહેરે સેવા આપતો. ધીમે ધીમે લોકોએ તેની દુકાનને પસંદ કરવી શરૂ કરી. તેણે નવા સ્વાદની ચા બનાવવાની શરૂઆત કરી. આદુ, તુલસી, મસાલા, લોકો ખાસ એના પાસે આવવા લાગ્યા. થોડી કમાણી થઈ ત્યારે તેણે નજીકના શહેરમાં બીજી શાખા ખોલી, પછી ત્રીજી. વર્ષો સુધી સતત મહેનત અને નવીનતા સાથે તેણે પોતાની ચાની બ્રાન્ડ ઊભી કરી. આજે એ જ છોકરો, જે ક્યારેય નાની ચાની દુકાન ચલાવતો હતો, હવે સફળ ઉદ્યોગપતિ છે. તો મિત્રો, ધંધો નાનો કે મોટો નથી હોતો. જો વિશ્વાસ, મહેનત અને નવીનતા હોય તો સામાન્ય કામ પણ સામ્રાજ્ય બની શકે. સફળતા માટે નવી શરૂઆત નાની, પણ દિલ મોટું હોવું જોઈએ મિત્રો. જય માતાજી.